હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને બતાવવાનો છું સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી. મટીરિયલની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં મટીરિયલ રહેવાનું છે અને સાડીની આપણે લંબાઈની વાત કરીએ તો ફાઇવ પોઈન્ટ ફાઇવ મીટરની સાથે બ્લાઉઝની લંબાઈ રહેવાની છે. અને આ સાડીના જો વજનની વાત કરીએ તો સરસ મજાનું છસોથી સાતસો ગ્રામનું વજન રહેવાનું છે. હવે આપણે સાડીના કલરની વાત કરીએ. પટોળા સાડીના અંદરના કલરની વાત કરીએ તો ડાર્ક પિંક કલર અમે કરેલો છે, જેની અંદર નવરત્ન ડિઝાઇન મૂકેલી છે, જેની અંદર અમે સરસ મજાના યલો, ગ્રીન, બ્લેક જેવા અલગ અલગ કલરો પૂરેલા છે. સાડીના બોર્ડરની વાત કરીએ તો ઘૂઘરા બોર્ડર કરેલી છે અને કિનારની અંદર અમે સરસ મજાની યલો રંગની પેટર્ન પણ મૂકેલી છે, જેથી સાડીનો લુક એકદમ જ સરસ રહેવાનો છે. હવે આપણે પાલવની વાત કરીશું. સરસ મજાનો બોક્સ પાલવ રહેવાનો છે, જેની અંદર અમે સરસ મજાના અલગ અલગ કલરો કરેલા છે. કલરની વાત કરીએ તો ગ્રીન, યલો, રેડ, બ્લેક જેવા અલગ અલગ કલરો પૂરેલા છે. પાલવની અંદર અમે જરીપટ્ટાનું પણ વિવિંગ કરેલું છે, જેથી પાલવનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. હવે હું તમને બ્લાઉઝ બતાવીશ. સરસ મજાનું લાલ રંગનું બ્લાઉઝ રહેવાનું છે પ્લેન, જેની અંદર અમે કિનારમાં પણ સરસ મજાની પેટર્ન મૂકેલી છે, જેથી કરીને બ્લાઉઝનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં પણ તમને એકદમ રિઝનેબલ રહેવાનું છે. જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી પસંદ હોય અને ઘરે બેઠા મંગાવી હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને મંગાવી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. Thank you.